શું કે બહેનો, બહેનો માટે મસ્ત વસ્તુ, એન્ટિક વસ્તુ છે. આખી રીલ જોજો, ફાયદો આપી દેવાનો છે. શું ફાયદો? ફૂલ ફાયદો છે. 50% ભાવમાં છે. કેટલા? 50% ભાવમાં. ગામમાં આ વસ્તુ 1500, 1400, 1500ની વેચાય છે. આપણે ફાયદાથી આપી દેવાની છે. એક જોઈએ તો 700 રૂપિયા. જો વસ્તુ જોતા જાઓ પહેલાં, વસ્તુની કિંમત છે. ને બે જોશે તો 1250 રૂપિયા. પેલા 1250. આ તમને પેટર્ન દેખાડો, એના કલર 3થી 4 મળી જશે. જોતા જાઓ. એમથી XXL size આવી જશે. 700માં એક, 1250માં બે. એમથી XXL size. Online નહીં થાય, એના માટે દુકાને આવવું પડશે. એડ્રેસ નંબર પારોડી ચોક, ભગવતીપરા પુલની બાજુમાં Tanaz Selection. Live location follow બટનની ઉપર મૂકેલું છે. આ એમથી XXL size સુધી છે. ને 3XLમાં લિમિટેડ સ્ટોક છે, દેખાડી દો. આટલો સ્ટોક છે. ને એનથી મોટી સાઇઝમાં એ જ કિંમતમાં આપી દેવાની છે. 4, 5, 6, 7 ને 8XL સુધી. કેટલા? 4થી 8XL સુધી. ત્રણ કલર છે ને ત્રણ જ પીસ છે. એટલે તમે આવો દુકાને તો ફોન કરીને આવજો, કેમ કે ધક્કો ન થાય એના માટે. આપણે એ જ કિંમતમાં આપી દેવાની. કેટલામાં? 700માં એક, 1250માં બે. જો હે, 4થી 8XL સુધીનું માપ હે. એ ત્રણ પીસ ને ત્રણ જ કલર. વસ્તુ જોઈ લો. હે, તમને મસ્તી લાગે, મસ્તી નહીં, નજીક આવો. 8XLનું દેખાડો. હે, 8XL ત્યાં સુધીનું 700માં એક, 1250માં બે. ફટોફટ દુકાને આવો.